નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરીએ 28 માર્ચના રોજ કેન્દ્રીય બેઠક દ્વારા કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શનરો કે જેઓનું સંખ્યાબળ 1.15 કરોડ કરતાં પણ વધારે છે, તેમના માટે 1 જાન્યુઆરી 2025થી જે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત છે ડીએઆર, તેમાં 2%નો વધારો જાહેર કરી દેવામાં આવ્યો છે. છેલ્લા 6.5 વર્ષમાં સૌથી ઓછો વધારો છે, કારણ કે વર્ષ 2018ના જુલાઈ મહિનામાં છેલ્લે 2%નો વધારો થયો હતો. ત્યારબાદ 1 જાન્યુઆરી 2025 એટલે કે લગભગ 6 વર્ષ બાદ ફરીથી અહીં 2%નો વધારો નોંધાયો છે. આ જે 0.36%નો જે વધારો છે, એટલે કે 2%નો વધારો છે, તે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા કરોડો કર્મચારીઓના પેન્શન્સ માટે નિરાશાજનક હોઈ શકે છે. પરંતુ વર્ષમાં સરકાર દ્વારા 2 વર્ષ મોંઘવારી ભથ્થું છે એ મિત્રો આઈપીઓના ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના આંકડાઓ જે શ્રમ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવે છે કે દેશભરના મોંઘવારી અને ફુગાવાનો અભ્યાસ કરી પોતાના આંકડા બહાર પાડે છે, તેના પરથી નક્કી થતો હોય છે. આમ 1 જુલાઈ 2024થી લઈ 31 જુલાઈ ડિસેમ્બર 2024 સુધીના જે ક્વાર્ટરમાં ફુગાવો દર ઓછો રહેતા, મોંઘવારી ઓછી રહેતા 2%નો વધારો થયો છે. હવે મિત્રો, કેન્દ્ર સરકારની સમકક્ષ જ આ રાજ્ય સરકાર દ્વારા પણ તાત્કાલિક છે તે મિત્રો સરકારી કર્મચારીઓ માટે રાજ્ય સરકારના લાખો કર્મચારીઓ અને પેન્શન્સો માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરવાનો જાહેર કરી દીધો છે. તો રાજ્ય સરકાર દ્વારા કેન્દ્રના સમકક્ષ સૌથી પહેલી રાજ્ય સરકાર બની છે, જેમણે કર્મચારીઓ માટે આ કેન્દ્રની 1 જાન્યુઆરી 2025થી 2% મોંઘવારી ભથ્થું જાહેર કરી દીધું છે. હવે વિડીયોમાં વિગતવાર જાણીએ કે રાજ્ય સરકારે રાજ્યના લાખો કર્મચારીઓ પેન્શનર્સો માટે 2% મોંઘવારી ભથ્થું 1 જાન્યુઆરી 2025થી જાહેર કર્યું છે. હવે એને લઈને વિડીયોમાં પૂરી ચર્ચા કરીએ. વાત કરીએ મિત્રો રાજસ્થાન સરકારની, તો રાજસ્થાનની ભજનલાલ સરકાર શર્મા દ્વારા પેન્શન માટે ખૂબ મોટા સમાચાર બહાર પાડવામાં આવ્યા છે. ભજનલાલ શર્મા દ્વારા જે છે તે કેન્દ્ર સરકારના ધોરણે 1 જાન્યુઆરી 2025થી મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં 2%નો વધારો જાહેર કરી દીધો છે. રાજસ્થાન સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર છે. રાજસ્થાન સરકારે સાતમા પગાર પંચ હેઠળ રાજ્યના કર્મચારી અને પેન્શન્સ માટે સાતમા પગાર પંચ હેઠળ 2%નો વધારો જાહેર કરી દીધો. હવે રાજસ્થાન સરકાર એ પહેલી સરકાર બની છે કે જેણે કેન્દ્રના ધોરણે પોતાના કેન્દ્ર સરકારે પોતાના સાતમા પગાર પંચ હેઠળ રાજ્યના કર્મચારી હેઠળ અને પેન્શનના મોંઘવારી ભથ્થામાં 2%નો વધારો મંજૂર કર્યો છે અને માર્ચના પગાર સાથે પેઇડ અને એપ્રિલમાં ચૂકવી દેવામાં આવશે. જાન્યુઆરી 2025 અને ફેબ્રુઆરી 2025નું જે એરિયર્સ છે તે પણ કેન્દ્ર સરકારના ધોરણે મિત્રો રોકડના માર્ચના પગાર સાથે એપ્રિલમાં ચૂકવી દેવામાં આવશે. મોંઘવારી ભથ્થામાં 2%નો વધારો મંજૂર કરવામાં આવે છે. તો ગત મંગળવારે એટલે કે 1 એપ્રિલના રોજ સીએમ ભજનલાલ શર્માના અધ્યક્ષતામાં મળેલી સોશિયલ મીડિયા જે બેઠક હતી એમાં એમણે જણાવ્યું હતું કે 2022 અને નવા નાણાકીય વર્ષ 2026ના ખાસ પ્રસંગે કર્મચારી અને પેન્શનના મોંઘવારી ભથ્થામાં 2%નો વધારો મંજૂર કર્યો છે, એવું એમણે એક સોશિયલ મીડિયા પર કહ્યું હતું. હવે મિત્રો, વાત કરીએ તો કે વર્તમાન અને અંતર્ગત રાજ્ય કર્મચારીઓ, પેન્શન્સ અને મોંઘવારી ભથ્થામાં 25%ની વૃદ્ધિ ઓર સ્વીકૃતિ પ્રદાનના આ નિર્ણય પર 1 જાન્યુઆરી 2025માં આનો લાભ મળશે અને 55% મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત ચૂકવવા પાત્ર રહેશે. તો રાજસ્થાન સરકારના આ નિર્ણયના પરિણામે રાજ્યના કર્મચારી અને પેન્શનર્સોને 1 જાન્યુઆરીથી 55% મોંઘવારી રાહત ચૂકવવા પાત્ર થશે અને આ નિર્ણયથી લગભગ 8 લાખ કર્મચારીઓ અને 4.40 લાખ પેન્શનરોને ફાયદો થશે. કર્મચારીઓના જીપીએફ ખાતામાં 3 મહિનાનો ડીએ જમા કરવામાં આવશે. વધેલા ડીએ એપ્રિલથી રોકડમાં ચૂકવવામાં આવશે, એવું મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. કર્મચારીઓ અને પેન્શનરોના કલ્યાણ માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે મુખ્યમંત્રી ભજનલાલ શર્મા. એમણે એવું જણાવ્યું હતું કે તમામ કર્મચારીઓ અને પેન્શનર્સના કલ્યાણ અને તેમના જીવન ધોરણમાં સતત સુધારો કરવા માટે તે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. સરકારી કર્મચારીઓના ડીએમાં વર્ષમાં બે વાર વધારો થાય છે. સરકારી કર્મચારીઓના ડીએમાં બે વાર વધારો કરી જાન્યુઆરી અને જુલાઈના આધારે ડીએમાં વધારો કરવામાં આવે, ત્યારબાદ સરકાર માર્ચ અને ઓક્ટોબરમાં ડીએની જાહેરાત કરતી હોય છે. આમ બાકી રકમ જીપીએફમાં જમા થાય છે. ડીએની વધેલી રકમ આગામી મહિનાથી પગારમાં જમા થતી હોય છે. આમ રાજસ્થાન સરકાર એ પહેલી રાજ્ય સરકાર બની છે કે જેમણે કેન્દ્રના ધોરણે રાજ્યના 8 લાખ કરતાં વધારે કર્મચારીઓ માટે આ ભથ્થામાં વધારો કર્યો છે. આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.